Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
jamnagar સમસ્ત બ્રહ્મસમાજ સેવા ટ્રસ્ટ દ્વારા તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના સાત રસ્તા પાસે આવેલ એમપી શાહ લો કોલેજના ગ્રાઉન્ડમાં નિઃશુલ્ક સમૂહ યજ્ઞોપવિતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ યજ્ઞોપવિતમાં એકાવન બટુકોએ યજ્ઞોપવિત સંસ્કાર પણ ધારણ કર્યા. તારીખ અઢાર એકના બપોરે ત્રણ વાગ્યે મંડપ મુહૂર્ત, સાંજે ચાર વાગે ગણેશ સ્થાપન, સાંજે પાંચ વાગે મામેરું, પાંચને ત્રીસ વાગે પીઠી, સાતને ત્રીસ વાગે દાંડિયા રાસ અને રાત્રે નવ વાગે ભોજન સમારોહ રાખ્યો હતો. આ યજ્ઞોપવિતમાં ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી બટુકો યજ્ઞોપવિત ધારણ કરવા પધાર્યા હતા. આ યજ્ઞોપવિત સંપૂર્ણ નિઃશુલ્ક રાખવામાં આવ્યો હતો. jamnagar સમસ્ત બ્રહ્મસમાજ સેવા ટ્રસ્ટના કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને દીપાવ્યો હતો. તે વતી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું હતું.
જી, આપના નામ?
મહાદેવ હર, જય પરશુરામ. શ્રી સમસ્ત બ્રહ્મસમાજ સેવા ટ્રસ્ટના હું ટ્રસ્ટી શ્રી સુનિલભાઈ જોશી અને અમારા મેનેજિંગ ડિરેક્ટર શ્રી કેતનભાઈ ભટ્ટના અને શ્રી જયદીપભાઈ અમારા જે રાવલ છે ટ્રસ્ટી, શ્રી સેવિતભાઈ અને મહેશભાઈ રાવલ જે ટ્રસ્ટી છે અમારા, એમના એક અમારા સમગ્ર ટીમના એક સંકલ્પ કે સમૂહ યજ્ઞોપવિત ભાગ બે નું અમે આયોજન કરેલું છે, જેમની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી અમે બટુકોને યાદી બનાવેલી છે અને આઉટ ઓફ ગુજરાતની અંદરથી પણ અમારા ઘણા બધા બટુકો આવેલા છે. આ અત્યારે jamnagarની અંદર એકાવન જે બટુકો છે એ અત્યારે લગભગ jamnagarની અંદર પહેલી વાર થવા જઈ રહ્યો છે અને જેમની અંદર અત્યારે એકાવન બટુકો છે એ એમને યજ્ઞોપવિત ધારણ કરશે. અને આ પ્રમાણે અમે સમસ્ત બ્રહ્મસમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સનાતન સંસ્કૃતિ અને વૈદિક મંત્રોચ્ચાર સાથે આપણે ફરી પાછા સનાતન તરફ જઈએ છીએ એનો પ્રારંભ કરીએ છીએ અને અમે શંખનાદ કરીએ છીએ કે નિઃશુલ્ક યજ્ઞોપવિતનું આયોજન અમે કરેલું છે. જય પરશુરામ, મહાદેવ હર.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.